ચૌદ એપ્રિલ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે વાલ્મીકી સમાજના અગ્રણી ધર્મેશ સોલંકી દ્વારા વાલ્મીકી સમાજના ખેલાડીઓની આઈપીએલની જેમ ખેલાડીઓની વહેંચણી કરી ચાર ટીમો બનાવી ભરૂચ વાલ્મીકી સમાજ પ્રીમિયર લીગ ભરૂચ એસપી ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી. તેની ફાઇનલ મેચમાં વિજય વોરિયર્સ ટીમનો સાત રને વિજય થયો હતો.
છેલ્લા બે વર્ષથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ટુર્નામેન્ટ ફક્ત વાલ્મીકી સમાજના ખેલાડીઓ પૂરતું જ રમાડવામાં આવે છે. આ ટુર્નામેન્ટ વીસ ઓવરની રમાડવામાં આવે છે અને મેચિસ બોલથી આ ટુર્નામેન્ટમાં એક વિજય વોરિયર્સ, બે જવાહર ઇલેવન, સુભાષ ઇલેવન, ફેની ઇલેવન એમ ચાર ટીમોએ ભાગ લીધેલ છે અને વાલ્મીકી સમાજના કુલ સિત્યોતેર જેટલા ખેલાડીઓએ આ બીવીપીએલ ટુર્નામેન્ટમાં નોંધણી કરાવેલ છે. ટુર્નામેન્ટ એસપી ઓફિસ, કાળી તલાવડી ખાતે આવેલ છે કે જ્યાં દરેક પ્લેયરની ઈચ્છા હોય આવા સરસ ગ્રાઉન્ડ પર રમવાની, ત્યાં રમાડવામાં આવી રહેલ છે. પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર તરફથી વાલ્મીકી સમાજની લાગણીને માન આપી આટલું સુંદર ગ્રાઉન્ડ વાલ્મીકી સમાજના ખેલાડીઓની ટુર્નામેન્ટ માટે નિઃશુલ્ક આપવામાં આવેલ છે. માટે ભરૂચ સમસ્ત વાલ્મીકી સમાજ તરફથી ભરૂચ પોલીસ વડા શ્રી મયુર ચાવડા સરનો આભાર વ્યક્ત કરી છે. વાલ્મીકી સમાજની લાગણીને માન આપી ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ દાજી, ભરૂચ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વાલ્મીકી સમાજના અગ્રણી કિરણ સોલંકી, ધર્મેશ સોલંકી અને મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના અગ્રણીઓ, ભાઈઓ અને ખેલાડીઓ હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટના અંતિમ ચરણમાં ફાઇનલ મેચ વિજય વોરિયર્સ અને ફેની ઇલેવન વચ્ચે રમાયેલ, જેમાં પ્રથમ બેટિંગ ટોસ જીતીને વિજય વોરિયર્સે કરેલ અને એકસો તેત્રીસ રનનો ટાર્ગેટ ફેની ઇલેવનને આપેલ. ફેની ઇલેવન એકસો તેત્રીસ રનના લક્ષ્યને પાર કરવામાં અસફળ રહેલ અને વિજય વોરિયર્સ ટીમનો સાત રને વિજય થયો હતો. ફાઇનલ મેચમાં ટ્રોફી તેમજ અન્ય ઇનામો ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના વરદ હસ્તે એનાયત કરવામાં આવેલ. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા વાલ્મીકી સમાજના યુવાનોને પ્રોત્સાહિત કરી તેને વ્યસનથી દૂર રહી સ્પોર્ટ્સ એક્ટિવિટી તરફ ધ્યાન દોરવું જોઈએ, તેમજ આ વર્ષે તેમને નિઃશુલ્ક ક્રિકેટ ગ્રાઉન્ડ આપ્યું છે, આવતા વર્ષે જો હું અહીં રહ્યો તો આવતા વર્ષે નિઃશુલ્ક ગ્રાઉન્ડ આપવામાં આવશે તેવી જાહેરાત કરી આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.